મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ખેડાથી, જ્યાં ખેડાના રઘવાણજ ગામમાં ખેલાયો છે ખૂની ખેલ. માતરના રઘવાણજ ગામે યુવકની હત્યા થઈ છે. તાપણું કરતા યુવાને શખ્સે મોતને ઘાટ ઉતારી દીધો છે. પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. શખ્સે યુવક પર કોઈ કારણસર તલવાર વડે હુમલો કર્યો છે. ચોવીસ વર્ષીય યુવાનની જાહેરમાં હત્યા નિપજાવવામાં આવી છે. બહુચરાજી માતાજીના મંદિરમાંથી તલવાર લઈને ગંભીર પ્રકારે હુમલો કરવામાં આવ્યો હતો. જયેશ ઠાકોરે ભાવિન પર હુમલો કરીને તેને મોતને ઘાટ ઉતારી દીધો છે. મહત્વના સમાચાર ખેડાથી હાલ તો સામે આવી રહ્યા છે, જ્યાં ખેડા ખેડામાં આ પ્રકારે ખૂની ખેલ ખેલવામાં આવ્યો છે. ખેડાના રઘવાણજ ગામમાં ખેલાયો છે ખૂની ખેલ. માતરના રઘવાણજ ગામે યુવકની હત્યા નિપજાવવામાં આવી છે. તાપણું કરતા યુવાનને શખ્સે આ પ્રકારે મોતને ઘાટ ઉતારી દીધો છે. વધુ માહિતી આપવા માટે આપણી સાથે ખેડાથી વિજય રાઠોડ જોડાઈ ચૂક્યા છે. જી વિજય, અમને જણાવશો કે ખેડામાં રઘવાણજ ગામમાં ખૂની ખેલ ખેલાયો છે, શું છે વધુ વિગત? મહત્વના સમાચાર, જ્યાં ખેડાના રઘવાણજ ગામમાં ખેલાયો છે ખૂની ખેલ. અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે વિજય રાઠોડ જોડાઈ ચૂક્યા છે. જી વિજય, અમને જણાવશો કે ખેડામાં રઘવાણજ ગામમાં ખૂની ખેલ ખેલાયો છે, શું છે વધુ વિગત?
જી બિલકુલ, ચોક્કસથી વાત કરીએ તો જ્યાં અત્યારે ગુજરાતની અંદર જે ક્રાઇમ રેટ છે વધી રહ્યો છે, ત્યારે ખેડા જિલ્લાની અંદર રધવાણા જે ગામ આવેલું છે, માતર તાલુકાની અંદર આ ગામ આવેલું છે, ત્યારે મોડી રાત્રે એક યુવાન તાપણું તાપતો હતો, ત્યારે એક યુવક જે હતો, જયેશ ઠાકોર નામનો વ્યક્તિ હતો, તેણે તલવારના ઘા મારી યુવાન પર હુમલો કર્યો હતો અને યુવાનને મોતને ઘાટ કર્યો હતો. વાત કરીએ તો અત્યારે જે માતર પોલીસ છે તે હત્યાનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો જે માતરનું જે રધવાણા ગામ છે તેની આ ઘટના છે અને ત્યાં ચોવીસ વર્ષીય યુવાન હતો, જે ભાવિન તેનું નામ હતું, અને તેને તે જયારે ઠંડીના કારણે પોતાના વિસ્તારની અંદર તાપણું કરતો હતો અને ત્યારબાદ એક અચાનક એક યુવાન આવે છે અને તેના પર તલવારથી હુમલો કરે છે અને હુમલો કર્યા બાદ યુવાન જે છે ઢળી પડે છે અને તેનું મોત થઈ જાય છે. એટલે આ જે ઘટના બની છે તેને આખા વિસ્તારની અંદર જે રધવાણા એટલે માતર જે ખેડા વિસ્તાર છે તે વિસ્તારની અંદર ચકચાર મચી પામી છે અને અત્યારે જે પોલીસ છે તેને આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે અને આગળની તપાસ છે ત્યારે માતર પોલીસ કરી રહી છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર, જ્યાં માતરના રઘવાણજ ગામે યુવકની હત્યા નિપજાવવામાં આવી છે. તાપણું કરતા યુવાનને શખ્સે મોતને ઘાટ ઉતારી દીધો છે.